પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ખોજલવાસા ગામના વતની અને હાલ ભારતીય સેનામાં નાયબ સુબેદાર તરીકે ફરજ બજાવતા બારૈયા સંજય કુમારને દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે શૌર્ય ચક્રથી સન્માનિત કરાયા હતા. ભારતીય સેનામાં સંજય બારૈયા હાલ દિલ્હીના મેરઠ ખાતે નાયબ સુબેદાર તરીકે ફરજ બજાવી રહ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા સૈનિકોને વીરતા પુરસ્કાર આપવાની જાહેરાત કરાઈ હતી, જેમાં પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ખોજલવાસા ગામના રહેવાસી અને હાલ ભારતીય સેનાની એકવીસ મહા રેજિમેન્ટના નાયબ સુબેદાર તરીકે ફરજ બજાવતા એક gujarati જવાન સંજય કુમાર મરસી બારૈયાનો પણ સમાવેશ થાય છે. નાયબ સુબેદાર સંજય કુમાર ભમરસિંહ બારૈયાએ જમ્મુ કાશ્મીરના કુપવાડા સેક્ટર ખાતે સેનાની ગુપ્ત માહિતીના આધારે તેઓની ટુકડી દ્વારા આતંકવાદીઓની ગતિવિધિ રોકવા બાવીસ સાત બે હજાર ત્રેવીસથી ત્રેવીસ જુલાઈ સુધી સતત બાર દિવસ ચાલેલા સૈન્ય ઓપરેશનમાં આતંકવાદી સાથેના ઘર્ષણમાં આતંકવાદીઓનો સફાયો કર્યો હતો, જેથી નાયબ સુબેદાર બારૈયા સંજયકુમાર બારૈયાના સાહસભર્યા કાર્યને કારણે દિલ્હી ખાતે સ્થિત રાષ્ટ્રપતિ ભવન ખાતે ભારતીય એરફોર્સ, નેવી અને આર્મીના જનરલ તથા સીડીએસ તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના વરદ હસ્તે શૌર્ય ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
સંજય કુમાર ભમરસિંહ બારિયા મારા કાકાના છોકરા તરીકે ભાઈ છે મારા. તેઓને હું બહુ લાગણી તરીકે અનુભવું છું. તમે તેઓ જે તે એમને જે આપણે જમ્મુ કાશ્મીરની અંદર જે કુપવાડા ગામે બાર દિવસના કંઈક મિશન પર એમને જે આતંકવાદીને ઠાર કર્યા છે, તેઓને ગઈકાલે રાષ્ટ્રપતિ દ્વારા એમને શૌર્યચક્રનું સન્માનિત કરવામાં આવ્યા છે. તેઓને અમે અમારું ગામ ખોજલવાસા આખું બહુ ગૌરવ અનુભવીએ છે, તેમજ હું બી મારા ભાઈ તરીકે બહુ ગૌરવ અનુભવું છું. વત્તામાં બધું અમારા ગામમાં અને બધી રીતે બધા બહુ એમને ચાહે છે અને તેઓને સન્માનિત કરેલ છે. તે બદલથી અમે બહુ ખુશખુશાલ અને મસ્ત રહીએ છીએ.
ખોજલવાસા ગામના વતની સંજય કુમાર ભમરસિંહ બારિયા જમ્મુ કાશ્મીર ખાતે સીઆરપીએફમાં ફરજ બજાવે છે. તે કુપવાડા ખાતે અંદાજે બાર દિવસ જેટલી ચાલેલી અથડામણમાં આતંકવાદીઓને મારી અને એનો સફાયો કરેલ છે. તે બદલ આપણા ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે શૌર્યચક્ર એનાયત કરવામાં આવેલ છે. એ બદલ ખોજલવાસા ગામ, શહેરા તાલુકો, પંચમહાલ જિલ્લો અને ગુજરાત રાજ્ય ગૌરવની લાગણી અનુભવે છે.